શહેરના કુંભારવાડા માઢીયા રોડ નજીક અપંગ યુવક ઉપર અમુક ઇસમોએ થોડા દિવસ પહેલા જીવલેણ હુમલો કર્યો હતો, જેને બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાતા બોરતળાવ પોલીસે બે શખ્સોને ઝડપી લીધા હતા. BHAVNAGAR શહેરના કુંભારવાડા માઢીયા રોડ રહેતા અપંગ યુવક અકરમભાઈ ઉપર જૂની અદાવતની દાજ રાખી 5થી 6 શખ્સોએ અપંગ યુવક ઉપર ધોકા, પાઇપ જેવા હથિયારો લઈને આવીને માર મારવામાં આવ્યો હતો અને ઇજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેને લઈને બોરતળાવ પોલીસ સ્ટેશનમાં અકરમભાઈએ ફરિયાદ દાખલ કરાતા બોરતળાવ પોલીસે બે શખ્સોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હાલો, જમવાને કઈ કીધું છે ભાડાનું કે નથી કીધું?